લોભી પારધી. ચાલો બાળકો, આજે આપણે એક સુંદર મજાની માછલી, હંસ અને એક લોભી પારધીની વાર્તા જોઈએ. તમસપુર નામનું એક નગર હતું. નગરની બહાર એક વિશાળ સરોવર આવેલું હતું. તેની ચારે તરફ મીઠા ફળવાળા વૃક્ષો હતા. વિશાળ છાયા કરતા વડ, લીમડો, પીપળો જેવા વૃક્ષો પણ હતા. ઠેક ઠેકાણે સુગંધી પુષ્પોના છોડ હતા. સરોવરમાં લાલ અને શ્વેત કમળના પુષ્પો તથા રંગબેરંગી માછલીઓ શોભામાં ઓર વધારો કરતી હતી. સરોવરની આવી સુંદર શોભા જોઈને કેટલીય જાતના પંખીઓએ ત્યાં પોતાનો નિવાસ કર્યો હતો. વળી એ પ્રદેશ રાજાના સિપાહીઓથી રક્ષાયેલો હોવાથી ત્યાં સસલા, હરણ, વાંદરા જેવા પ્રાણીઓ પણ નિર્ભયપણે વિચરતા હતા. સરોવરના કિનારે એક વૃક્ષ પર એક હંસ રહેતો હતો. તેને એક માછલી સાથે દોસ્તી થઈ ગઈ. બંને રોજ સરોવરના કિનારે મળતા અને જાત જાતની ભાત ભાતની વાતો કરતા હતા. એકવાર એક પારધીએ આ હંસને જોયો. એને એ હંસ ખૂબ ગમી ગયો.
કેવો રૂપાળો હંસ છે!
એનું મન લલચાઈ ગયું. એ જાળ લઈને રોજ છાનો માનો એ સરોવર પાસે ફરવા લાગ્યો. એકવાર હંસ અને માછલી વાતો કરી રહ્યા હતા ત્યારે સિપાહીઓની નજર ચૂકવીને એણે હંસને જાળમાં ફસાવી પકડી લીધો. આથી હંસ ગભરાઈ ગયો. માછલી પણ ગભરાઈ ગઈ. તેણે પારધીને કહ્યું, ભાઈ, આ હંસને શું કામ પકડ્યો છે?
પૈસા માટે. આ રૂપાળા હંસને વેચીશ તો મને બહુ પૈસા મળશે.
ભાઈ, તું હંસને છોડી દે. હું તને એક મોતી આપું છું. તેના પૈસા હંસ કરતા પણ વધારે આવશે.
સારું.
હું હમણાં જ આવી, કહી માછલી પાણીમાં સરકી ગઈ અને તરત જ પાછી ઉપર આવી. એણે પારધીના હાથમાં એક મોતી મૂક્યું.
પારધીએ હંસને છોડી મૂક્યો. હંસ પાંખો ફફડાવતો વૃક્ષ પર જઈને બેસી ગયો. એ હજી પણ ધ્રુજી રહ્યો હતો. પારધી ગયો. પછી એ ધીરેથી નીચે ઉતર્યો અને પોતાને બચાવવા બદલ માછલીનો આભાર માન્યો. પહેલીવાર હંસને લાગ્યું,
સાચો મિત્ર અને સારો મિત્ર મુશ્કેલીમાં કામ આવે છે.
આ તરફ પારધી નગરમાં એક ઝવેરીને ત્યાં ગયો અને પેલું મોતી બતાવ્યું. ગુલાબી જાયનું આવડું મોટું ચોખ્ખું મોતી જોઈને ઝવેરી અજાયબ થઈ ગયો. તેણે પારધીને 100 સોના મહોર આપી અને કહ્યું,
જો તું આમાંનું બીજું મોતી લઈ આવશે તો હું તને 500 સોના મહોર આપીશ.
પારધી 100 સોના મોહર જોઈને અજાયબ થઈ ગયો અને 500 સોના મોહરની વાત સાંભળીને તો એને ચક્કર જ આવી ગયા. બીજે દિવસે એ ઉપડ્યો ફરી જાળ લઈને. સરોવર કિનારે લપાતો છુપાતો એ હંસને ફસાવવાનો લાગ જોયા કરતો હતો. હંસ સરોવર કિનારે બેઠેલો હોવો જોઈએ અને તે સમયે કોઈ માણસ કે ચોકિયાત હોવો ન જોઈએ. માંડ માંડ એક દિવસ એવો મોકો મળી ગયો. એણે જાળ નાખી અને હંસ ફરી સપડાયો. ફરી માછલીએ કહ્યું, તું હંસને છોડી મૂક. પારધીએ કહ્યું,
તે પહેલા આપેલું એવું મોતી મને આપ, તો જ હું આ હંસને છોડી દઈશ.
માછલી કહે, ભાઈ, તને પહેલા કેવું મોતી આપેલું તે મને કેવી રીતે યાદ હોય? મારી પાસે તો જાત જાતના મોતી છે. પારધી કહે,
તું મારી રાહ જોજે, હું હમણાં જ આવ્યો.
એ તો દોડતો ઝવેરી પાસે આવ્યો અને કહે,
શેઠજી, શેઠજી, પેલું મોતી આપો, હું એની જોડેનું બીજું મોતી લઈ આવું.
શેઠજી બોલ્યો,
પણ ભાઈ, હું તારો વિશ્વાસ કેવી રીતે કરું? તું મને 100 સોના મહોર પાછી આપી દે, હું તને મોતી આપી દઈશ. સારું
કહીને પારધી ઘરે દોડ્યો. 100 સોના મહોર લાવીને ઝવેરીના હાથમાં મૂકી. ઝવેરીએ પેલું મોતી પાછું આપ્યું અને કહ્યું,
બંને મોતી લઈ જલ્દી પાછો આવજે. હા હા શેઠજી.
કરીને એ દોડ્યો સરોવરની પાળે. પછી માછલીને કહ્યું,
લે આ મોતી, આવું બીજું મોતી જોઈએ છે?
વળી આ મોતી પાછું લાવવાનું ભૂલીશ નહીં. બંને મોતી એક સરખા રંગના અને કદના હોવા જોઈએ.
માછલીએ કહ્યું, જો ભાઈ, તું આ હંસને પહેલા છોડી દે, પછી જ હું મોતીની જોડ લઈ આવું. લોભમાં ભાન ભૂલેલા પારધીએ હંસને છોડી દીધો. હંસ પાંખો ફફડાવતો દૂર દૂર ઉડી ગયો અને માછલી મોતી લઈને ગઈ તે ગઈ, ફરી દેખાય જ નહીં. ત્યાં જ એક સિપાહી આવ્યો અને કહેવા લાગ્યો,
તું ક્યારનો અહીં બેઠો બેઠો શું કરે છે? મને તારી દાનત સારી લાગતી નથી. ચાલ, ઊભો થા.
ત્યાં જ સિપાહીની નજર તેણે સંતાડેલી જાળ પર પડી. એની આંખો ચમકી ઉઠી. એ સમજી ગયો કે આ પારધી છાનો માનો જાળ લઈને અહીં પંખીઓને પકડવા આવ્યો લાગે છે. સિપાહીએ બીજા સિપાહીઓને બોલાવ્યા અને પારધીને પકડી લીધો. પારધીને બહુ અફસોસ થયો. જો એણે 100 સોના મહોર લઈને સંતોષ માન્યો હોત તો આજે પકડાયો ન હોત. બીજા દિવસે એને ન્યાયાલયમાં રજૂ કરવામાં આવ્યો. ત્યાં એને 4 વર્ષની જેલ થઈ. જેલની ચક્કી પીસતા પીસતા પણ એને પેલું મોતી યાદ આવી રહ્યું હતું. આ તરફ હંસ દૂર ઝાડ પર બેસીને એનો તાલ જોતો હતો. સિપાહી એને પકડી ગયા એટલે હંસે હાશ કરી અને સીધો તે સરોવરની પાળે આવ્યો. એનો ફફડાટ સાંભળીને માછલી પણ સપાટી પર આવી અને બોલી, હંસ, હવે તું આભાર ન માનતો. તને મદદ કરવી એ મારો મિત્ર ધર્મ છે. બંને હસી પડ્યા. વાર્તાનો સાર: સારા અને સાચા મિત્રો જ દુઃખમાં મદદ કરે છે અને લોભી જ વધુ ગુમાવે છે. આવી જ સરસ મજાની વાર્તા જોવા માટે અમારી ચેનલ લિટલ લર્ન ગુજરાતીને સબસ્ક્રાઈબ કરો.